સૈયર 2025, પરંપરાની છાયામાં નવરાત્રિની નવી ઓળખ. ગુજરાતી સંગીત અને સંસ્કૃતિને સમર્પિત ભવ્ય ગરબા મહોત્સવ. ઓસ્માન મીર, આમિર મીર, અઘોરી મ્યુઝિક, પૂજા કલ્યાણી, શિવમ બારોટ અને પિયુષ ગઢવી જેવા કલાકારો સાથે બીજા ઘણા જાણીતા ગાયક ગાયિકા પણ પોતાના અંદાજમાં ગરબાની રમઝટ બોલાવશે. આ વર્ષે નવરાત્રિના ઉત્સવમાં "સૈયર 2025" અનોખા આયોજનો સાથે અમદાવાદના ગરબા ઉત્સવમાં નવી દિશા રચવા જઈ રહ્યું છે. ગરબા અને મંડળી ગરબા સાથે પરંપરાને આધુનિક ઢબમાં રજૂ કરતી આ ભવ્ય ઇવેન્ટ દરેક ઉંમરના લોકો માટે નવરાત્રિને એક યાદગાર અનુભૂતિમાં ફેરવી દેશે. જ્યાં રાત્રિ બને ઉત્સવ અને ઉત્સવ બને યાદગારના વિચાર સાથે "સૈયર 2025"માં સંગીત, નૃત્ય અને સાંસ્કૃતિક અનોખું મિલન જોવા મળશે. મંત્રા ઇવેન્ટ્સ અને દ્રિજા ઇવેન્ટ્સ દ્વારા આયોજિત "સૈયર 2025"નું તમામ મેનેજમેન્ટ ગરબા આયોજક શ્રી રોનક મકવાણા અને શ્રી દેવાંશુ વસાવા સંભાળી રહ્યા છે. "સૈયર 2025"ના એનાઉન્સમેન્ટ પ્રસંગે મુખ્ય આયોજકો સાથે શ્રી જૈનમ દાવડા, શ્રી ચેતન પ્રજાપતિ અને શ્રી વત્સલ
ફાઉન્ડર ઓફ મંત્રા ઇવેન્ટ્સ. આ વખતે અમે "સૈયર 2025" કરીને ગરબા ઇવેન્ટ લઈને આવ્યા છીએ, જેમાં અમે ગામઠી થીમનો યુઝ કરીશું.
ખાસ કરીને કેવો કાર્યક્રમ રહેશે અને 12 દિવસ કે 9 દિવસનો કેવી કાર્યક્રમ છે, કોણ કોણ પધારવાના છે, પાર્કિંગ વ્યવસ્થા તેમજ મેડિકલની કઈ રીતે બધી ફેસિલિટી હશે અને પાસ માટેનો કઈ
"સૈયર 2025" કરીને ગરબાનું આયોજન કર્યું છે, જેમાં અમારા ત્યાં આર્ટિસ્ટમાં ઉસ્માન મીર, આમિર મીર, અઘોરી મ્યુઝિક, પિયુષ ગઢવી, શિવમ બારોટ તથા પ્રી નવરાત્રિનું પણ આયોજન કરેલ છે, જેમાં પૂજા કલ્યાણી ઉપસ્થિત રહેવાના છે. એને લઈને મેડિકલ ટીમ્સ અને એમ્બ્યુલન્સ પણ ત્યાં હાજર રહેવાની છે.
ઇન્સ્યોરન્સ લીધો છે?
હા, ઇન્સ્યોરન્સ પણ લીધેલો છે ઇવેન્ટનો સંપૂર્ણ.
ગ્રાઉન્ડની વાત કરીએ તો કેટલી ગ્રાઉન્ડ?
અને કેટલા વીઘામાં આ ગરબા થવાના છે, જગ્યામાં?
1,40,000 સ્ક્વેર ફૂટનું આપણી પાસે ગ્રાઉન્ડ છે. 8થી 10 હજારનું ઓડિયન્સ અમે ટાર્ગેટ રાખ્યું છે અત્યારે.
માતાજી અમદાવાદ, આપ સૌની સમક્ષ આપણે મા અંબે માની આરાધનામાં નવરાત્રિનું આયોજન કરેલ છે, જે આયોજન તારીખ 21 સપ્ટેમ્બરથી શરૂ કરવામાં આવેલ છે. 21 સપ્ટેમ્બરથી આપણે પ્રી નવરાત્રિનું આયોજન કરેલ છે, જે પ્રી નવરાત્રિમાં પૂજા કલ્યાણી જેવા સુપ્રસિદ્ધ સિંગર આપણા ત્યાં ઉપસ્થિત રહેશે. અનેક પોલિટિશિયનોને પણ આપણે આગમન લીધેલ છે. એના સિવાય આપણે આગામી દિવસો માટે ઓસ્માન મીર, આમિર મીર, પિયુષ ગઢવી, બ્રિજ શાહ જેવા અનેક સુપ્રસિદ્ધ કલાકારોને ઇન્વાઇટ કરેલ છે અને જે આપણે ખેલૈયાઓને ગરબાને તાલે ફૂલ મોજ કરવા માટે ઉપસ્થિત રહેશે. જેની સાથે આપણે પાર્કિંગની સુવિધાઓ પણ આપેલ છે, જેમાં વેલે પાર્કિંગ પણ આપણે સુવિધાઓ આપવાનું વિચારી રહ્યા છીએ, જે એકદમ નવો કોન્સેપ્ટ છે. તેની સાથે ફૂડ ઝોન પણ આપીશું. તેની સાથે દરેક ફાયર એનઓસીની દરેક સુવિધાઓ ઉપલબ્ધ કરીશું. એના સિવાય દરેક ખેલૈયાઓને આનંદ રહે અને તે શાંતિથી ગરબા રમી શકે તેની માટે female bouncer, male bouncer, gunman તેવી દરેક સુવિધાઓ આપણે આપીશું. તેના સાથે આપણે દરેક પરમિશનો લઈશું અને તે સાથે આપણે એમ્બ્યુલન્સની બી સુવિધાઓ આપીશું.